જય શ્રી કૃષ્ણ મિત્રો, સરસ મજાનું ચાલો નાનકડું ભજન સંભળાવું છું. શ્રી ગણેશાય નમઃ. પાવનકારી વિશ્વમાં તારું નામ નિરંતર શામળા. પાવનકારી આ વિશ્વમાં તારું નામ નિરંતર શામળા. જન્મ લઈને ગુણ તારા ગાઈએ નિશદિન મારા વાલમાં. કલરવ કરતું જીવન મારું મહેકે સુંદર શામળા. ઝાંખી કરવા તારી મારું હૈયું તલસે વાલમાં. પાવનકારી આ વિશ્વમાં તારું નામ નિરંતર શામળા. રાસલીલાની રમતો મારે જોવી મારા શામળા. નિરખી જોતા તું નજરે ન આવે શું ખામી છે વાલમાં. પાવનકારી આ વિશ્વમાં તારું નામ નિરંતર શામળા. જન્મ લઈને ગુણ તારા ગાઈએ નિશદિન મારા વાલમાં. વનરાવન વિહારી તારું દર્શન સુંદર શામળા. અંતરમાં બસ નજર કરી દે ધન ધન થાવું શામળા. પાવનકારી આ વિશ્વમાં તારું નામ નિરંતર શામળા. જન્મ લઈને ગુણ તારા ગાઈએ નિશદિન મારા વાલમાં. ગોવિંદ તારી લીલા ઉપર હરખી ઉઠે આત્મા. મનમાં મનમાં મલકું પ્રેમે વારી જાઉં વાલમાં. પાવનકારી આ વિશ્વમાં તારું નામ નિરંતર શામળા. જન્મ લઈને ગુણ તારા ગાઈએ નિશદિન મારા વાલમાં. દર્શન કરતા તારું મારું હૈયું હરખે શામળા. જગદીશ મારા જન્મ મરણના બંધન કાપો શામળા. પાવનકારી આ વિશ્વમાં તારું નામ નિરંતર શામળા. જન્મીને ગુણ તારા રે ગાઈએ નિશદિન મારા વાલમાં. નિશદિન મારા વાલમાં.
જય શ્રી કૃષ્ણ મિત્રો, પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.